હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કૃષિ યુનિવર્સિટી જૂનિયર કલાર્ક ભરતી વિશે મિત્રો વાત કરીશું મિત્રો. તો તેમાં સિલેબસ શું છે, પરીક્ષા પદ્ધતિનું માળખું શું છે, તેમાં શૈક્ષણિક લાયકાત, કોણ ફોર્મ ભરી શકે મિત્રો, ત્યારબાદ કુલ કેટલી જગ્યા જે યુનિવર્સિટી વાઇઝ છે તેની વિશે મિત્રો વિસ્તૃત માહિતી જાણીશું અને ફી કેટલી છે તમામ કેટેગરી વાઇઝ, એવી તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મિત્રો જાણીશું. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ પહેલાં તો જે જુનિયર ક્લાર્ક જે ક્લાસ થ્રીની જે મિત્રો ભરતી છે અને જે ગુજરાતમાં આપણે વાત કરીએ કે મિત્રો જે કુલ ચાર જગ્યાએ મિત્રો જે કૃષિ યુનિવર્સિટી આવેલી છે, જે એક આણંદ, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા ખાતે મિત્રો જે ચાર યુનિવર્સિટીમાં જે કુલ બસો ને સત્યાવીસ જગ્યા પર જે જુનિયર ક્લાર્કની ભરતી થવાની છે. તો તેમાં મિત્રો આપ મિત્રો જો વાત કરીએ એમાં કે ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો શું છે મિત્રો, તારીખ કઈ છે, ક્યાં સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. તેમાં વાત કરીએ જે પંદર સાત બે હજાર પચીસથી મિત્રો અગિયાર આઠ બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન ફોર્મ જે ભરી શકશો. તો મિત્રો, આ ઓનલાઈન ફોર્મ છે મિત્રો જે કૃષિ યુનિવર્સિટીની જે ઓફિશિયલી મિત્રો જે સાઇટ છે તેમાં જઈને મિત્રો તમે ભરી શકશો. જે અગિયાર આઠ બે હજાર પચીસ પચીસ પહેલાં મિત્રો જે લાસ્ટ તારીખ એની અગિયાર આઠ છે, તો એના પહેલાં મિત્રો ફોર્મ તમારે ભરી દેવાનું છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત શું છે? તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે જે આમાં જે પણ મિત્રો ગ્રેજ્યુએટ હશે તો તે મિત્રો આમાં ફોર્મ ભરી શકશે મિત્રો. સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ લેવલ પર મિત્રો આ ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે કેટેગરી વાઇઝ મિત્રો જે કેટલી જગ્યાએ છે યુનિવર્સિટી વાઇઝ, તેના વિશે અહીંયા આપણે વિસ્તૃત માહિતી જાણીશું મિત્રો. તો અહીંયા આપણે સૌપ્રથમ જાણીએ કે જુનિયર ક્લાર્ક વર્ગ થ્રી જે ક્લાસ થ્રીની ભરતી મિત્રો જે આણંદ, જુનાગઢ, નવસારી ખાતે મિત્રો છે. તો કુલ બસો સત્યાવીસ જગ્યા પર ભરતી છે મિત્રો. તો સૌથી વધુ દાંતીવાડા ખાતે મિત્રો જે ઇઠ્યોતેર જગ્યા પર મિત્રો જે ભરતી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તોતેર કુલ જગ્યાઓ છે જે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે છે. ત્યારબાદ છે ચુમ્માલીસ જુનાગઢ ખાતે અને નવસારી ખાતે મિત્રો જે કુલ બત્રીસ જે કુલ જગ્યાઓ છે. અને આમાં આપ મિત્રો જે કેટેગરી વાઇઝ અહીંયા જોઈ શકશો કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ મિત્રો છે તે અહીંયા મિત્રો જોઈ શકશો. જુનાગઢ ખાતે, નવસારી ખાતે, ત્યારબાદ દાંતીવાડા ખાતે, આ કુલ ચાર યુનિવર્સિટીમાં મિત્રો કેટેગરી વાઇઝ અહીંયા મિત્રો ભાઈઓ અને બહેનો માટેની જે જગ્યાઓ અહીંયા આપેલી છે. તેમજ દિવ્યાંગજન ભાઈઓ માટેની પણ જે દિવ્યાંગજન જે પણ હોય તેમના માટેની પણ અહીંયા જગ્યાઓ મિત્રો દર્શાવેલ છે. હવે વાત કરીએ કે એના પછી મિત્રો આપણે વાત કરીએ આ હતી જે કેટેગરી વાઇઝ જગ્યા. હવે વાત કરીશું મિત્રો જે કે કેટેગરી વાઇઝ મિત્રો જે કેટલી ફી હશે તેના વિશે આપણે અહીંયા જોઈશું. તો કેટેગરી વાઇઝ મિત્રો આપણે વાત કરીએ કે જનરલ ભાઈઓ બહેનો માટે મિત્રો હજાર રૂપિયા મિત્રો જે ફી છે. ત્યારબાદ અનામત વર્ગના ભાઈઓ બહેનો માટે જે જે તે કેટેગરીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી અને ઓબીસી માટે બસો પચાસ મિત્રો છે અને બેંક ટ્રાન્ઝેક્શનનો મિત્રો ચાર્જિસ અલગ છે. ત્યારબાદ દિવ્યાંગજન ઉમેદવારો માટે પણ બસો પચાસ છે અને માજી સૈનિકો માટે મિત્રો આમાં ફીનો કોઈ ચાર્જ નથી. તો આ ઓનલાઈન ફી મિત્રો વિગતવાર સૂચના મિત્રો યુઝર મેન્યુઅલમાં આપવામાં આવેલ છે, જે ઉમેદવારે ફોર્મ ભરતા મિત્રો જે અચૂક જોઈ લેવી. તો આની ઓફિશિયલી સાઇટ વાત કરીએ યુનિવર્સિટીની, તો અહીંયા આપેલ છે મિત્રો. આ કુલ ચાર યુનિવર્સિટી પર મિત્રો અરજી કરીને ત્યાં અરજી ફી ફોર્મ ભરવાની રહેશે. તો આની પ્રિન્ટ પણ સાચી રાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ કે અરજી ફી રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટથી કે પોસ્ટલ ઓર્ડર પે દ્વારા મિત્રો આ જે અરજી સ્વીકારવામાં આવશે નહીં, તો તેની ખાસ નોંધ લેવાની રહેશે, અન્યથા રદ થઈ શકશે. એટલે આપણે ઓનલાઈન જે ફી ભરવાની છે મિત્રો. તો આ હતી જે કેટેગરી વાઇઝ મિત્રો ફીની વાત કરી. હવે આપણે વાત કરીશું કે પરીક્ષા પદ્ધતિ શું છે મિત્રો. હાલ જે ગુજરાત સરકારની પરીક્ષામાં મિત્રો જે માળખું જે પરીક્ષા પદ્ધતિનું બદલાઈ રહ્યું છે, એટલે હવે કે પરીક્ષા પદ્ધતિમાં મિત્રો એક પ્રાથમિક પરીક્ષા છે, ત્યારબાદ જે મુખ્ય પરીક્ષા હોય છે. તો આ મિત્રો આમાં પ્રાથમિક પરીક્ષા હજુ મિત્રો ચોક્કસ ખ્યાલ આમાં જણાવ્યું નથી કે ઓએમઆર અથવા દ્વારા લે અથવા સીબીઆરટી પદ્ધતિ દ્વારા પણ લેવામાં આવે. તો આમાં સિલેબસ શું છે મિત્રો? સો માર્ક્સનું પેપર છે મિત્રો અને ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આમાં માઇનસ રહેશે અને જે એક કલાકમાં મિત્રો આ જે પેપર રહેશે. સો માર્ક્સના પ્રશ્નો, સો પ્રશ્નો સો માર્ક્સના રહેશે, એક પ્રશ્નોને એક માર્ક્સ. એમાં જોઈએ તો આપણે રિઝનિંગ ચાલીસ માર્ક્સ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ મિત્રો ત્રીસ માર્ક્સ, ઇંગ્લિશ પંદર માર્ક્સ, ગુજરાતી પંદર માર્ક્સ, આ રીતે સો માર્ક્સ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ આ પ્રાથમિક પરીક્ષા. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષા પછી જે અહીંયા વાત કરીએ આપણે પહેલાં જઈએ કે ઓએમઆર અથવા સીબીઆરટી પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ દ્વારા લેવામાં આવશે, એટલે ઓએમઆર દ્વારા લેવામાં આવે અથવા તો સીબીઆરટી દ્વારા લેવામાં આવે. હવે વાત કરીશું મુખ્ય પરીક્ષાની. તો મુખ્ય પરીક્ષાનો જે સિલેબસ પણ અહીંયા આપણે જોઈશું. બસો માર્ક્સનું મિત્રો પેપર રહેશે, બે કલાકનો સમયગાળો રહેશે. આમાં પણ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ જે માઇનસ રહેશે, એક પ્રશ્નના એક માર્ક્સ. તો આમાં પણ ઓએમઆર અથવા કે સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવશે. એમાં જોઈએ આપણે ગુજરાતી વીસ માર્ક્સ, ઇંગ્લિશ વીસ માર્ક્સ, ત્યારબાદ બંધારણ, જાહેર વહીવટ મિત્રો જે ત્રીસ માર્ક્સનો રહેશે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો મિત્રો ત્રીસ માર્ક્સ છે, ઇકોનોમિક અર્થતંત્ર, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત કરીએ ત્રીસ માર્ક્સ છે. ત્યારબાદ કરંટ અફેર અને કરંટ અફેર વિથ રિઝનિંગ એ પણ મિત્રો જે ત્રીસ માર્ક્સ છે મિત્રો. કરંટ અફેરનો સમાવેશ આમાં રિઝનિંગ સાથે જે કરવામાં આવે છે ત્રીસ માર્ક્સ છે. ત્યારબાદ અલગથી રિઝનિંગનો ટોપિક છે મિત્રો ચાલીસ માર્ક્સ છે. તો એમ કરીને મિત્રો જે બસો માર્ક્સનો મિત્રો પેપર રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ, સિલેબસ, કોણ ફોર્મ ભરી શકે એવી તમામ માહિતી આપણે જે કૃષિ યુનિવર્સિટી ખાતે જે જુનિયર ક્લાર્કની ભરતી છે તેની માહિતી આપણે જોઈ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.